ગુજરાત વીરમાંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકી અને તેમનું સંગઠન કનુ દેસાઈના નિવેદનને લઈને વિરોધમાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપના નેતાઓ ગમે તે જ્ઞાતિ વિરુદ્ધમાં બેફામ બોલે છે, જે ચલાવી લેવામાં નહીં આવે. કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધમાં આપવામાં આવેલ નિવેદન પાછું ખેંચવામાં આવે અને માફી માંગવામાં આવે. જો આજે સાંજ સુધીમાં કનુ દેસાઈ કોળી સમાજની માફી નહીં માંગે તો આવતીકાલથી વીરમાંધાતા સંગઠન કનુ દેસાઈ અને ભાજપનો વિરોધ કરશે. કોળી સમાજ અને વીરમાંધાતા સંગઠન ભાજપ વિરુદ્ધ મતદાન પણ કરશે, જો કનુ દેસાઈનું નિવેદન પાછું નહીં ખેંચવામાં આવે તો.
નમસ્કાર મિત્રો, હું છું રાજુ સોલંકી, આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી. મિત્રો, ખાસ કરીને લોકસભાનું ઇલેક્શન જ્યારે ખૂબ નજીક આવી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓ જાહેરમાં મંચ ઉપરથી અવારનવાર દરેક સમાજ માટે, ધર્મ માટે, જ્ઞાતિ માટે બફાટ કરી રહ્યા છે અને લોકોની લાગણી દુભાય એ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે. ત્યારે મિત્રો, હમણાં જ મને જાણવામાં આવ્યું કે કનુ દેસાઈ, જે ભારતીય જનતા પાર્ટીના મંત્રી છે, નાણામંત્રી છે, તેઓએ જાહેરમાં મંચ પરથી પોતાના ભાષણમાં કોળી સમાજ વિશે ટિપ્પણી કરી છે. કોળી સમાજ વિશે ટિપ્પણી કરતા કોળી સમાજની ખૂબ લાગણી દુભાઈ છે. સમગ્ર ગુજરાતના કોળી સમાજને આ નિવેદનથી ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે મારે કનુ દેસાઈને કહેવું છે, તાત્કાલિક કોળી સમાજની માફી માગો. અને કોળી સમાજનું આવું નિવેદન દેવાનું કોઈ પણ કારણ નહોતું, છતાં પણ આવું કોળી સમાજની લાગણી દુભાય એ પ્રકારની ટિપ્પણી કરવી એ બિલકુલ યોગ્ય નથી. એટલા માટે મારે કનુ દેસાઈને કહેવું છે કે તાત્કાલિક કોળી સમાજની માફી માગે, નહીતર સમગ્ર ગુજરાતનો કોળી સમાજ મેદાનમાં આવી અને આંદોલન કરશે.